વાગી જશે અત્યારે સાડા આઠ જેવું થઈ ગયું છે. આપણે જઈએ લોંજા અને મવા ગયેલા હતા એક વાગ્યાના. મવાથી વી આવીને પછી આપણે જઈએ છે હવે લોંજા તરફ નીકળી ગયા. તો આપણે મળીએ ડાયરેક્ટ લોંજા જઈને. તો આ બધી વિડીયોમાં બન્યા રહેજો. તો ફેમિલી વાગી જશે ત્રણ અને અમે આવી જશે પાછા દવા છાંટવા. આ ડુંગળીમાં દવા છાંટવાનું કામ ચાલુ છે. તો એટલા રમેશભાઈ પગ ભરે છે, બે પગ કર્યા છે. બપોર પહેલાં થોડી છાંટીને બપોર પછી પાછા છાંટવા રાખી. ને વાગી જશે ત્રણ. અહીંયા બધું છટાઈ ગયા છે અને આ બધું બાકી છે. પચીસ ત્રીસ પગનો ટાર્ગેટ છે, હવે પૂરા કરી નાખી. ટીપણું પાછું ખાલી થઈ ગયું, ભર્યું છે. આ પાણી ટીપણું ભર્યું આવેલી. આપણે આ ટીસીવી જમ્પર બળી ગયો. આ ટીસીવી બાજુવાળાને નથી આપણે પાણી લીધું, આ ટીપણું ભર્યું. પગ ભરાઈ જાય ભાઈ. રમેશભાઈ પાણી ભરે છે, નામે છે ટીપણું. તો હાલો અમે દવા છાંટવાનું કામ ચાલુ શરૂ કરી દઈએ. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. દવા છાંટવાનું કામ ઘણું બાકી છે આપણે. આવી કંઈક આપણે ડુંગળી છે. આ કે બે કેરા નેદા બાકી રહી ગયા છે. આ બધું નેદા જરૂર છે. જો આ ભાગ હવે ડુંગળી છે અમારે. તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. અમે દવા છાંટવા મળી, મોડું થઈ જાય પાછું. રમેશભાઈને હજી ઓરડા જવાનું છે. હાલો તો હવે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
તો અમે આ ઓપરેશન એક ગજબ વસ્તુનું ઓપરેશન કર્યું છે કે એવી વસ્તુ છે કે જેની આશા નહોતી એનું ઓપરેશન અમે કર્યું છે આજ. કે જે કોઈ માણસ નથી, જે કોઈ કોઈ પક્ષી પ્રાણી એવું કાંઈ છે નહીં, એ એક વસ્તુ છે. હું તમને બતાવું એનું ઓપરેશન કર્યું ને. જો આ પગ છે ને, પટો તૂટી ગયો ને વેતો ગયો હેઠો હેઠો ગયો, ભેગાનું ફાટી ગયો. હવે ફાટી ગયો એ ભેગાનું આ આપણને એક મગજમાં આડી આવ્યો કે કે ફેવિક્વિકથી ફેંકો થઈ જાય. આપણે ટ્રાય મારી છે, જો પાણી રહી જાય તો સક્સેસફુલ થઈ જાય આપણું ઓપરેશન. તો આપણે સાતસો રૂપિયા બચી ગયા સમજી લેવાનું. તો ઓપરેશન આપણે સક્સેસફુલ થાય કે ન થાય જોવાનું છે. હવે તો રમેશભાઈ પગ ભરે છે. કેમ લાગે, સક્સેસ થઈ જાય કે
ફૂલ સક્સેસ છે.
ફૂલ સક્સેસફુલ એમ કહે છે રમેશભાઈ. આપણે પગ આગળ ભરીને ટ્રાય મારી જોઈએ કેમ થાય કેમ નહીં. પાણી તો થતું નહીં. હા વાંધો નહીં, હાલો વિડીયોમાં વીડિયો બના રહેજો, આપણે જોઈએ છીએ સક્સેસફુલ થાય કે નહીં થતું. અડધો પગ ભર્યો છે, દવા નાખી દીધી છે, એટલે આખો પગ ભરવાનું બાકી છે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, આપણે બતાવીશું કેવું છે કેવું નહીં ઓપરેશન આપણું સક્સેસફુલ થયું કે નહીં થયું. તો ફાઇનલી મિત્રો આપણું ઓપરેશન સક્સેસફુલ થઈ ગયું છે. જો આપણો આખો પગ ભરાઈ ગયો છે, પાણી એક ટીપું પણ નથી નીકળતું. જો નીકળે એક ટીપું, એક ટીપું પાણી નથી નીકળતું. આપણું ઓપરેશન એકદમ સક્સેસફુલ થઈ ગયું છે. જો આ બાજુ તૂટી ગયેલો હતો, દેખાય તમને પાણી ક્યાંય ટીપું? આખો પગ ભર્યો જો. તો ફાઇનલી મિત્રો આપણું ઓપરેશન સક્સેસફુલ થઈ ગયું છે ને આપણે પાછી દવા છાંટવાનું કામકાજ શરૂ કરી દઈએ, કારણ કે આપણે આજે સાતસો આઠસો નવસો હજાર રૂપિયા જે થતું.